હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આજે સવારે અમારે જવાનું હતું એક Engagementમાં, તો એના માટે હું ને હાર્વી રેડી થઈ રહ્યા હતા. જ્યાં સુધી હું રેડી થતી હતી ત્યાં સુધી હાર્વીએ તો આખા બેડ ઉપર મેકઅપનો સામાન આમ પાથરી દીધો હતો અને હું તૈયાર થઈ ગઈ હતી અને હાર્વીને હેરસ્ટાઈલ લેવાની હતી, તો એને હું હેરસ્ટાઈલ લઈ દેતી હતી. અને મેં તો હેરકટ કરાવી લીધા છે એટલે બહુ શાંતિ છે, છૂટા વાળ રાખી દેવાના, કાંઈ ઉપાધિ જ નહીં. અને પછી હાર્વીએ ફોટા પડાવી લીધા અને થોડો dance પણ કરી લીધો કે મારે dance કરવો છે, તો dance નો વીડિયો પણ ઉતારી લીધો અને થોડો ફોટોશૂટ કરી લીધું. અને હાર્વીનું ગાઉન અને મારું ગાઉન પણ અવિનાશ જ સીવેલા છે. એને મારા જેવું મેચિંગ ગાઉન પણ ઓરેન્જ કલરનું, એટલે કે પીચ કલર છે, પીચ કલરનું છે, તો પણ એણે પહેર્યું નહીં પીચ કલરનું. હું તો રેડ કલરનું જ પહેરીશ અને રેડ પહેરીને જ રહીશ. તો પછી એણે રેડ જ પહેર્યું ને મારા જેવું મેચિંગ કર્યું નહીં. અને તો મારું ને હાર્વીનું ગાઉન કેવું લાગે છે જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આ છે પાછળની પેટર્ન, તે અવિનાશે જ સીવ્યું છે. અને પછી અમે આવી ગયા હતા Engagementમાં, જ્યાં જોરદાર કપલ એન્ટ્રી થઈ હતી, બહુ જ મજા આવી હતી અને dance પણ બહુ જ મસ્ત કર્યો હતો કપલે અને એમના ફ્રેન્ડ્સે પણ બહુ જ મસ્ત dance કર્યો હતો. અને પછી હાર્વીએ પણ ત્યાં dance ચાલુ કરી દીધો હતો. હાર્વીને પણ બહુ મજા આવી ગઈ હતી અને અમને લોકોને પણ બહુ જ મજા આવી હતી.
और इसी के साथ हमारे कपल ने उनकी आज की जगह।
मिथिला का कण कण खिला, जमाई राजा मिला। मेरी छाया है जो आपके घर चली, मेरी छाया है जो आपके घर चली, सपना बन के मिली, पलकों में है पली। राज की बात बताए, ओ राज की बात बताए, ये पूंजी जीवन की, शोभा आज से है आपके आंगन की।
Hello
ફ્રેન્ડ, તો આજે મેં D Mart માં આવી ગઈ છું સૂઈને ઉઠીને, અને મારે ટ્યુશન પણ જવાનું હતું. ટ્યુશનમાંથી તરત D Mart આવી ગયા છે.
પછી Engagemenet માંથી ઘરે આવીને સૂઈને ઉઠીને ગયા હતા D Mart, થોડી શોપિંગ કરવાની હતી એટલા માટે. અને હાર્વી તો બેસી ગઈ હતી ટ્રોલીમાં, અને એને પહેલાં જે એને ખાવાનું હતું, જે એનું ફેવરેટ હતું, એ બધું એણે લઈ લીધું હતું, ચોકોપાઈ ને બિસ્કીટ ને એવું બધું. અને પછી અમે બીજી બધી શોપિંગ કરી લીધી હતી.
પછી D Mart ની શોપિંગ થઈ પૂરી અને પછી અમે પી લીધું સૂપ અને હાર્વીએ ખાધી સેવ અને પછી જમવા માટે પણ બહાર નાસ્તો જ કરી લીધો હતો. મેં મારા માટે ભેળ મગાવી હતી અને હાર્વીએ ચૂરણ ખાધું હતું અને અવિનાશે એના માટે વડાપાવ મગાવ્યું હતું. તો ચલો બાય ફ્રેન્ડ્સ, હવે મળીશું નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનો આ વ્લોગ તમને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye, see you.